Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, surat શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસાણ જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે surat crimebranch ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો, જ્યાં crimebranchની ટીમે તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જોકે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વ બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શ કરીને આરપાર નીકળી ગઈ હતી. હાલમાં આરોપીને સારવાર અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. crimebranchના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસાણમાં 21 ઓક્ટોબરના થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આશિયાના મહોલ્લામાં છુપાઈને રહે છે અને જાણ બાદ crimebranchની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની 5 ટીમ સવારના 3 વાગે ડાભેલ ગામમાં પહોંચી. આ એક હાઈસ્પીડ હાઈટેક ઓપરેશન હતું. સુરતના કુખ્યાત સલમાન લસ્સી પર crimebranchે ફાયરિંગ કર્યું અને પગમાં ગોળી વાગી. ડાભેલમાં પોલીસનું આ સફળ ઓપરેશન કહી શકાય. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અરવિંદ રાઠોડ પાસેથી. અરવિંદ, સુરતમાં કુખ્યાત આરોપી સલમાન લસ્સીને ઝડપી પાડવામાં આવે છે, ફાયરિંગ કરવામાં આવે છે, પોલીસનું આ સફળ ઓપરેશન કહી શકાય. શું વિગતો, શું ઘટનાક્રમ રહ્યો હતો?
અકુંજ, બિલકુલ સુરતમાં જે રીતે માથાભારે કુખ્યાત સલમાન પર crimebranch દ્વારા ફાયરિંગ કરવું પડ્યું છે, કારણ કે પીઆઈ પર ચપ્પુથી હુમલો કરતા તેમને પગમાં ગોળી ધરબી દેવામાં આવી છે. પરંતુ જે રીતે જોઈ શકાય છે તે મુજબ હવે અત્યારે ગોળી વાગ્યા બાદ જે રડતો પણ અને પોતે પશ્ચાતાપ કરતો નજરે પડી રહ્યો છે. પરંતુ surat શહેરના ડિંડોલી વિસ્તારમાં, ભેસ્તાન જેવા વિસ્તારમાં જે રીતે આતંક મચાવતો હતો અને 17 જેટલા ગુના ગંભીર હતા તેમાં વોન્ટેડ હતો, ત્યારે માથાભારે આરોપી સલમાન લચ્છીને આખરે જે પ્રમાણે surat crimebranch દ્વારા ફિલ્મી ઢબે દબોચી લેવામાં આવ્યો છે. અને આરોપી સલમાન નવસારી જિલ્લાના ડાભેલ ગામમાં છુપાઈને રહેતો હતો અને જ્યાં crimebranchની ટીમે જે રીતની વોચ ગોઠવી હતી, ચોક્કસ બાતમી મળી હતી અને તેના આધારે જે રીતે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે તેમને ખ્યાલ આવવાની સાથે જ બસમાં સલમાન લચ્છીએ પીઆઈ સોઢા ઉપર ચપ્પુથી હુમલો કર્યો હતો અને પીઆઈ પણ સો બચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું અને જે ગોળી છે તે ફાયરિંગમાં સલમાન લચ્છીના પગના હાડક્યાના આરપાર નીકળી ગઈ હતી. આ રીતની મોટી કાર્યવાહી છે તે અત્યારે હાલ આદરી દેવામાં આવી છે. જી.
ચોક્કસથી આભાર જાણકારી આપવા બદલ. તો આરોપીએ પીઆઈ ઉપર હુમલો કર્યો હતો અને સામે વળતી કાર્યવાહી કરવામાં આવી, ફાયરિંગ કરવામાં આવ્યું અને પગમાં આરોપી સલમાન લસ્સીને ગોળી વાગે છે.
police સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે. ભેસ્તાન police સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને.